ઊંઘ જ આવે છે. એ દિવસ આખો સુવે અને આખી રાત જાગે. આમ જો, એનું ઊભું ઊભું નથી થાવ, ઊભા કરીએ તો એય ઊભો થા.
હાલને હાલને બકુ હાલને.
સપલા મેં મમ્મીના પહેરાથી ધોવાઈ ગયા, એમાં નો આમન થઈ તો રહ્યા જો.
મારા બા હજી સૂતી જ છે, હજી જાગ્યું જ નથી.
થઈ ગયું જ નથી. આપણે આવ્યા ત્યાં મમ્મીના સ્ટીચે રિમૂવ થઈ ગયા, બધું થઈ ગયું, તો ઈ હજી સૂતો જ સૂતું. જીવ નો પાડતા મહેરબાની કરીને કોઈ મારા જ્યુસમાં.
અને તારા જ્યુસમાં અમારે આવે જ છે બકા, અમે જીવ નહીં પણ
ના ના, અમારે આવે જ છે તમ તારે.
ખાવાનું નહીં, એને ખાલી લબરક લબરક કરવાનું.
મને ખાવા નહીં દેવાનું એમ.
એવું છે એમ ને,
ભાઈ આમ જો જો.
એને ખાવું છે.
આમ જો, આમ જોઈ જોવે.
મમ ખાવું.
હવે તો રોજ રોજ આ ગાડી આંકવો કંટાળો આવે હો મોટા.
બોલો, માણસને ટુ વ્હીલ અકાલવો કંટાળો આવે, તમને ફોર વ્હીલ અકાલવી કંટાળો આવે છે, ગાડી અકાલી નહીં કંટાળો આવે છે.
હું હાંક લઈશ મારો ભાઈ.
બોલો, શું કરવું મારે?
તો શું કરવું? હા, સિરિયસલી હો, મજાક નહીં, સાચું કંટાળો આવે.
તો કાલથી હાલીને વહી આવજો.
ગુડ મોર્નિંગ એન્ડ જય ભવાની. કેમ છો બધા? I hope તમે બધા મજામાં જ હશો. અને સવાર સવારમાં આપણે મોર્નિંગમાં જાગી ગયા છીએ. આજ સાડા આઠ થયા છે અને આપણને જગાડી દીધા છે. આપણે જ્યુસ.
એમાં એવું હતું કે આપણે પેલા કરણભાઈ ગરમ ગરમ ફાફડા બનાવતા હતા, તો પપ્પા કે લઈ આવું ઈ કે, તો મેં કીધું હા, તો એ તો ગરમ ગરમ જ મજા આવે, એટલે તમને જગાડી દીધા.
હા હા હા,
હેલો ફ્રેન્ડ્સ, જય ભવાની, કેમ છો બધા? તો ચલો અત્યારમાં બધા સરસ મજાની ચા પીવા.
સરસ મજાની ચા બનાવી છે અને પપ્પા ગરમા ગરમ ફાફડા લઈ આવ્યા છે. તો આપણે આપણે નાયા ધોયા વગર પહેલા નાસ્તો કરી લેવાનો છે, પછી ફ્રેશ થવા જવાનું છે.
હા હા, રસોડામાં જ તે.
તો ચાલો તમે બધા ગરમા ગરમ ફાફડા ખાવા.
બધા ખાય છે.
ના પાડી મમ્મીએ, પૂછ્યું પેલા જ તેમ એનો વાટકો મેં કાઢ્યો તો જોવો, પછી અંબે લઈ લીધી થોડી.
બાન કઢી આપો.
આ કઢી નથી કાંઈ, મેં કાલની ના પાડી મેં.
કઢી હારી બનાવી.
મેં કાઢી હતી, પછી ના પાડી, અંબે થોડી થોડી લઈ લીધી.
નહીં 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 નહીં, ખાવું છે, ખાવું છે તારે?
કઢી નથી ભાવતું અંદર.
ગાંઠિયો ખાવો છે?
આપણે ઘરની કઢી હોય ને મજા આવે.
એવી જ બનાવી છે.
આપણે આ તો ઘરની પણ આ એના છોકરા થોડા સાસની કરે
હા, પણ હારી બને. છાશની જ છે મમ્મી.
હમ તો વાંધો નહીં.
હા.
દૂધની નથી બા.
નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને આજ આપણે જવાનું છે હોસ્પિટલે ટીચ રિમૂવ કરાવવા.
હું રીમું ખરાબ બરાબર
ટીચ ટીચ ટાંકા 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 તોડાવવા જવાનું છે.
સ્ટીચ સ્ટીચ, ગુજરાતી ભાષા બોલો ને. હા, એમ.
તો આપણે ટાંકા તોડાવવા જવાનું છે આજે હોસ્પિટલે. તો અમારે બહુલું તૈયાર થઈ ગયું છે.
જો રેડી થઈને હુઈ ગયું છે.
અને બહુલુ બહુલમ કાકી તૈયાર થઈ ગઈ, રેડી થઈ ગઈ છે કમ્પ્લીટ, મસ્ત મસ્ત શીકલા પડી ગયા.
લે મેચિંગ કર્યું ભરત આજ આપણે બે.
તો યા મેચિંગ મેચિંગ કપડા મેચિંગ કરવા છે.
હાલો ત્યારે રીલ્સ બનાવી નાખીએ.
હાલો
બબુડી તે સરસ મજાની બબુને તૈયાર કરી દીધી છે, પણ એને અમાર નકરી ઊંઘ જ આવે છે. એ દિવસ આખો સુવે અને આખી રાત જાગે. આમ જો એનું ઊભું ઊભું નથી થાવું, ઊભા કરીએ તો એય ઊભો થા,
બોલું લે દાંત કાઢ્યા છે.
નથી થાવું ઊભું. જો એને તમે બધા નગારા વગાડો ને તો કે હું તો ઊભો થવાનો જ નથી, થાય કરી લ્યો.
હમ એ શંકુ, એ શંકુ, હાલો આપણે ગાડી કાઢીએ.
ચલો ગાડી કાઢો તો ભરત.
શંકુ તારે આવું છે? શંકુ એ આવું છે તારે બટા? હમ ઈ કાનાડા હાથ રાખ્યા કે હું એને
હમ આ જો બીજો શંકુ આવ્યો. તારે આવવાનું છે ભાવનગર?
શું કરાવવા આવવાનું છે તારે? શું કરાવવા? હાલો હાલો હાલો, લેતા જઈ, શું કરાવી દઈએ.
હા પાડે છે. દીકુ તારા ક્યાં જવાનું હતું હવારમાં? ચીંગાન ડબ્બી નહીં, જવાનું ક્યાં હતું આપણે હવારમાં? પાવાગઢ કે તો હવે ભૂલી ગયો. લ્યો હવારનો મંડાણો તો પાવાગઢ જવું છે. તો ચલો હાલો ભરત, હાલો ગાડી કાઢો.
તો જો આપણે ગાડીમાં બેસી ગયા છીએ અને બધા આવે છે. મારા દીકુભાઈ ટીંગાય છે. ટાટા બટા ટાટા. અને આ બધા આવે છે હજી હળવે હળવે એક પછી એક. આવું છે? હાલો હાલો તો હાલો. નહીં, ઓકે. જો એક પાર્સલ આવી ગયું છે અને બે પાર્સલ હજી આમ આટા મારે છે. એ હાલો, તો અમારે બાઘા ગલાઈ આવી ગઈ છે. હાલ ને હાલ ને બકુ હાલ ને.
સપલા મેં મમ્મીના પહેરાથી ધોવાઈ ગયા, એમાં નો આમન થઈ તો રહ્યા જો.
ફાઇનલી આપણે હોસ્પિટલે પહોંચી ગયા છીએ અને અમારે મેડમ બાવને લઈને બેઠી છે અને મોટો લઈને ગયા છે મેડિકલમાં. અમારે બાવ હજી સૂતી જ છે, હજી જાગ્યું જ નથી,
થઈ ગયું જ નથી. આપણે આવ્યા ત્યાં એની મમ્મીના સ્ટીચે રિમૂવ થઈ ગયા, બધું થઈ ગયું, તો ઈ હજી સૂતો સૂતું છે, એકદમ શાંત છે, શાંત. નહીં
હેરાન નથી કરતું. બોલું ડાયું છે. કા બોલો,
તમે નહીં ડાયા નહીં
હું ડાયો જ છું.
ડાયા ડાયા.
હા, જો અમારે મોટોની મેડિકલે છે, મેડિકલે દવા લે છે. પત્યું ભાઈ? ઓકે. તો ચાલો આપણે દવાખાનાનું કામ બધું પતી ગયું છે, હવે આપણે પાછા જઈએ.
દવાખાને નીકળ્યા અને રસ્તામાં આ લોકો કે જ્યુસ પીવું છે, તો અમારે મેડમજીએ મેંગો,
તો બધાએ ઓર્ડર આપ્યો, સૌથી પહેલા મારું આવ્યું.
હા એમ કયું મંગાવ્યું?
મેં મેંગો ક્રીમ.
મેંગો ક્રીમ મંગાવ્યું છે ને અમારે હજી આ બાકી છે, એનો ઓર્ડર પહેલા આવી ગયો છે, તો એ શરૂ થઈ ગઈ છે.
થઈ રહેશે ને જાનવી?
થઈ રહે એટલે હા એમ
બીજાનો ઓર્ડર આપી દે.
ડાયટિંગ ઉપર છું ને હું, એટલે એક તે તો થઈ રહી,
થઈ રહે. ઓકે, એમ ડાયટિંગ ઉપર છે એટલે એને મેંગો ક્રીમ મંગાવ્યું.
નકર બે ત્રણ જોઈએ.
એ કઈ ડાયટિંગ કહેવાય ભલા મને? વાહર ખાય છે, એ વાટે છે.
અમારે હું વાટે બેઠી છું જો.
જીવ નો પડતા મહેરબાની કરીને કોઈ મારા જ્યુસમાં.
અને તારા જ્યુસમાં અમારે આવે જ છે બકા, અમે જીવ નહીં પાડીએ.
ના ના, અમારે આવે જ છે તમ તારે.
મને આમ કેરીનો રસ કેદુનો ખાધો નથી ને, એટલે આમ કેરીના રસની ફિલિંગ આવે કે નહીં થોડી.
એવું છે એમ ને? ઓકે. તો જો આપણું જ્યુસ આવી ગયું છે, આપણે પીવાનું સ્ટાર્ટ કરી દીધું છે. હજી એકનું જ્યુસ નથી આવ્યું, હજી બાકી છે, બને છે.
જરૂરી હતી એનું.
તો જેને પહેલા મંગાવ્યું હતું એનું જ હજી નથી આવ્યો, આપણું આવી ગયું બધાનું. શું થાય મન તને?
હે ભુટ્ટા એમ શું કહેવાય હિન્દીમાં?
શું મન થાય?
હિન્દીમાં ભુટ્ટા, ભુટ્ટા ખાને કો જી કર રહા હે મેરા.
ભુટ્ટા ભુટ્ટા શું કહેવાય? તો આપણે ગુજરાતીમાં એને મકાઈનો ડોડો ખાવો છે.
મકાઈનો ડોડો તો આપણને ઈ મળી ગયો.
હા, તો એને રસ્તામાં ભાળી ગઈ તે ઈ કે આપણે ખાવો છે, તો આપણે રસ્તામાં ઊભું રાખ્યું છે,
બીજું કાંઈ કા કોળા નથી લીધા ને ઓલા ભાઈ આવતા રહેશે.
તો લેવા ગયા છે. એ ઈ તો બાફેલો છે જો.
હા તો બાફેલો જ કીધો તો મેં પેલા, પેલો ઓપ્શન બાફેલો, બાફેલો નો હોય તો શેકેલો. એ લોકો લીંબુ નથી નાખ્યું.
તો જો આ લોકોને હવે મકાઈ ખાવામાં મકાઈ આવી ગઈ છે, હવે એ ખાવાનું શરૂ કરી દો, કરી દો હવે ખાવાનું શરૂ.
નથી મારે જ ખાવાનું છે, દયા નથી ખાવાનું.
એવું છે,
હા
હવે એને
ખાવાનું નહીં, એને ખાલી લબરક લબરક કરવાનું.
મને ખાવા નહીં દેવાનું એમ.
એવું છે એમ
ભાઈ આમ જો જો.
એને ખાવું છે.
આમ જો આમ જોઈ જોવે.
મમ ખાવું છે, મમ નથી ખવાય
હમ ચાખો તો ખરી ભરત.
નહીં નહીં, હમ નહીં ખાએંગે, હમકો અચ્છા નહીં લગતા બેટા.
એવું એને ના ભાવે. એ લોકો નડે એવું મજા આવે.
હા એમ. તો ચાલો તમે મકાઈ ખાઈ લો અને અમે ગાડી ડ્રાઇવિંગ કરી લઈએ.
ચીકુ લેવા ગયા છે જીજી કઈ ઈ દયા માટે લેવા ગયા છે,
હા તો એ આવી, એને ચીકુ ખાવાના
જ્યુસ પીવાનું, જ્યુસ.
એવું અમને ના ભાવે.
હા, અમને નથી ભાવતું પણ પીવું પડે એમ છે. એવું મને નથી ભાવતું.
નથી ભાવતું હોય.
હા.
આવી ઘડીક, કેમ કે ભૂખ ભૂખ તો લાગી નથી. રસ્તામાં આપણે જ્યુસ ને એવું બધું પી લીધું એટલે ભૂખ લાગી નહીં, એટલે ઘડીક આરામ કરી લીધો ને આરામ કરી લીધો અને આરામ કરીને જો મેડમે ઠેલો તૈયાર કરી નાખ્યો હેનો જીમમાં જવા માટે.
એટલે ઘડીક સુઈ ગયા થા, સરસ મજાની નીંદર આવી ગઈ.
હવે અમે જઈશું ભાવનગર જીમમાં અને મૂકી અમે પણ થોડીક જીમ કરી લેવું, પછી અમે અમારા કામે વૈયા જાઉં, એને મૂકી દેવું, પછી એને રિટર્નમાં લઈ લેવું પાછા જીમમાં, બરાબર ને?
તો ચાલો આપણે જઈએ છીએ ભાવનગર. મોટા ભાઈ તૈયાર થઈ ગયા છે, આપણી ધનનો પણ તૈયાર છે. તો ચાલો હવે આપણે નીકળીએ. ચાલો તમે પણ અમારી સાથે ભાવનગર. હાલો બેસો મોટા. તો મોટા ભાઈ બે ગયા છે, અમારા મેડમજી આવે છે એટલે આપણે નીકળી જઈએ. તો જો હવે આપણે ભાવનગરથી રિટર્ન થઈએ છીએ પાછા ગાજાવદર. જીમ બીમ પતી ગઈ છે મેડમજીની અને આપણે આપણું કામ પતાવી લીધું. આપણે પહેલા જીમ કરી લીધી, પછી આપણે આપણું કામ પતાવી લીધું ને હવે પાછા રિટર્ન થઈ જઈએ. હવે આજ કામ જાજુ હતું એટલે મોડું થઈ ગયું થોડુંક.
આજ કેમ બહુ લેટ થયો તમાર ભરત? એવું છે?
હા,
ઓકે. આજ કેવો જીમમાં ઠાકોડો લાગ્યો?
આ જીમમાં બહુ ઠાકોડો લાગી ગયો ભાઈ.
કાલે ઊભું થવાય એવું નથી,
હા હા, આ બધું આ હાથ
તમે બે કલાક કરી તો એટલો ઠાકોડો લાગ્યો, મેં અઢી કલાક કરી. તમે વિચાર કરો મન કેટલો લાગ્યો હશે.
બહુ જ લાગે ને.
આ છે ને બે બે હાથ દુખે છે અત્યારે તો.
હા એમ
તે હેન્ડલ છૂટો મેકમાં ભલે દુખતા.
નકર બધાના હાથ છૂટી જાય.
તમને કેવું કર્યું મોટા?
અરે યાર, બહુ હાથ દુખે છે બે બહુ.
એવું છે,
અરે વાત જવા દે યાર.
કાંઈ વાંધો નહીં, હવે ઘરે જમી કર્યું ને હુઈ જ જઈએ તો, કેમ કે ઠાકોડો લાગી ગયો છે બહુ.
હા, હમ, સાચી વાત છે.
અને મને એમ તો કંટાળો આવે. હા હા, રોજ હવે તો રોજ રોજ આ ગાડી આંકવો કંટાળો આવે હો મોટા.
હાલો ત્યારે ફટાફટ ઘરે પોગી જઈએ. બોલો, માણસને ટુ વ્હીલ હકાલવો કંટાળો આવે, તમને ફોર વ્હીલ હકાલવી કંટાળો આવે?
હું હાઈક લઈશ મારો ભાઈ.
એલા તને લાગે આ કઈ સારું થોડું છે, આન કરતા ટુ વ્હીલ હારી.
બોલો લ્યો, આને રોજ રોજ ગાડી હકાલી નહીં કંટાળો આવે છે.
હા
બોલો શું કરવું મારે?
તો શું કરવું? હા સિરિયસલી હો, મજાક નહીં, સાચું કંટાળો આવે.
કાંઈ નહીં તો કાલથી હાલીને વહી આવજો.
આઘું પડી જાય ને, બહુ આઘું પડી જાય.
હે, કાલથી હાલીને આવવાનું શરૂ કરવાનું. તમને કંટાળો આવતો હોય બીજું શું કરવું હવે?
ત્રીસ કિલોમીટર પગ પગ ત્યાં હાંજ ન પડી જાય.
હા તો તમારે જીમ એમ નમ થઈ જાય, જીમમાં જવાની જરૂર ન પડે.
હે હા હા, આવું જાવ ત્યાં મારે રાત ને દી નીકળી જાય ભલામણ.
તો સારું ચલો આપણે ફટાફટ ઘરે જઈને પાછા મળીએ.
તો એક તો આમ તો રીતે હાલવામાં લો તો બહુ હાલી તો એકતા નથી. તો જો આપણે ફાઇનલી ઘરે પહોંચી ગયા છીએ અને અમાર મેડમ ઘરે પગી આમ અંદર ઘરમાં ન ગઈ, સીધી રહોડા. બહુ ભૂખ લાગી લાગે. હે ક્યાં મોટ બગાડે છે? હે પગ દુખે? તો જો આપણા માટે ગરમ ગરમ રોટલી બને છે. હા, તો ગરમા ગરમ રોટલી બને છે, શાક ને બની ગયું છે. અને આને કઈ એવું કઈ ખાવાનું નથી એટલે એની માટે સેન્ડવિચ લાવ્યા છે, વેજીટેબલ સેન્ડવિચ.
ખીચડી છે, દૂધીનું શાક છે. હાલો હાલો,
હા, ખીચડી ખા હે ઈ.
ખીચડી કરી છે.
તો જો આપણે સરસ મજાના જમી કારવીને અંદર આવી ગયા છીએ અને મને નીંદર બી એટલી સખતની આવે છે. તો અમારો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂરથી કહેજો, અને ફેસબુકમાં જો અમારા વિડીયો જોતા હોય તો પ્લીઝ અમારા પેજને ફોલો કરી દેજો, અને અમારી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો સારું, ચલો, જય Bhavani, good night, sweet dreams, take care. જલ્દીથી મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય.